બનાસકાંઠાના સરહદી સુઈગામ તાલુકાના ડાભીના આ દ્રશ્યો છે. સરહદી સુઈગામના ડાભી ગામના સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના શું આ રીતે બનાસકાંઠાના સરહદી વિસ્તારના બાળકોનો અભ્યાસ અંધકારમય? ડાભી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાને ગામ લોકોએ ગઈકાલે શાળાની તાળાબંધી કરી. કારણ સામે આવ્યું શિક્ષકોનું ઘટનું. 9થી 12 ધોરણ વચ્ચે કાયમી શિક્ષક એક જ છે. પરિણામે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં યોગ્ય રીતે શિક્ષણ બાળકોને મળતું જ નથી એવા આક્ષેપ સાથે શાળાને જ ગામ લોકોએ ખંભાથી લોક મારી દીધા. 185 વિદ્યાર્થીઓ વચ્ચે એક જ શિક્ષક અને 6 શિક્ષકોની ઘટ. બોલો, કઈ રીતે થતું હશે આ શાળામાં શિક્ષણ કાર્ય? આ મુદ્દે ગામ લોકોનો આક્રોશ સામે આવ્યો છે. શું કહી રહ્યા છે ગામ લોકો, આવો સાંભળીએ ડાભી ગામના ગ્રામજનો.
ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનો તાળાબંધીનો આજે બીજો દિવસ છે. એની અંદર અમારી મુખ્ય માગ છે કે આપ જોઈ શકો છો, 3થી 3.5 કરોડના ખર્ચે બિલ્ડિંગ બનાવ્યું છે, જે બિલ્ડિંગ ખાલી શોભાના ગાંઠિયા સમાન છે, જેની અંદર શિક્ષકો નથી. બરાબર, જે હાલની તારીખમાં 3 શિક્ષકો છે, એક કાયમી, 2 જ્ઞાન સહાયક. એ શિક્ષકોની ભરતી પૂરી કરે. ગામથી 2 કિલોમીટરના અંતરે સ્કૂલ છે અને 70% સંખ્યા દીકરીઓની છે, જેમની સુરક્ષા માટે સીસીટીવી લગાવે, જેમની સુરક્ષા માટે ચારે સાઈડ બાઉન્ડ્રી વોલ પૂરી કરે અને બીજું મુખ્ય પ્રશ્ન પીવાના પાણીનો પ્રશ્ન પૂરો કરે અને ખાસ જે જે વિષયના શિક્ષકો નથી એની સરકાર તાત્કાલિક ભરતી કરે, કારણ કે હવે બોર્ડની એક્ઝામને પૂરા 2 મહિનાનો સમય નથી રહ્યો. અને મને એવું લાગે છે કે જો બોર્ડની એક્ઝામની અંદર 11-12નું રિઝલ્ટ, 12નું અને 10માનું બોર્ડનું રિઝલ્ટ નબળું આવ્યું તો આ સરકાર આ વખતે નવા વર્ષની અંદર અમારા ગામની અંદરથી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બંધ કરી નાખશે, જે સૌથી મોટું નુકસાન ગરીબ વિદ્યાર્થીઓને જશે. આ જેને ફી ભરવાની સગવડ નથી એવા હા 7-7 8-8 કિલોમીટરથી ચાલીને વિદ્યાર્થીનીઓ આવે છે, દીકરીઓ ચાલીને આવે છે. 8-8 10-10 કિલોમીટરથી દુધાસણ હોય, જજામ હોય, કિલાણા, સોનેત, વાઘપુરા, બોરુથી એક આખું ડાલું ભરાઈને આવે છે, જેની અંદર 54 વિદ્યાર્થી લટકીને આવે છે. તો એમના માટે બસની વ્યવસ્થા કરે વિદ્યાર્થીઓ માટે અને શિક્ષકોની વ્યવસ્થા કરે, નહીંતર આ વખતે 10મા અને 12મા બોર્ડનું પરિણામ નબળું આવશે. સરકારના પ્રતિનિધિ એવું કહે છે કે સરકાર ભરતી કરેલી છે, ત્યાં સુધી બોર્ડની એક્ઝામ પતી જશે, રિઝલ્ટ હાવ નબળું આવશે, એની જવાબદારી કોણ લેશે? જ્યાં સુધી આ બાબતે અમારી માગણી નહીં સ્વીકારાય, પ્રાથમિક માગણી શિક્ષકોની ભરતી પૂરી કરે એ પ્રાથમિક માગણી છે, એ સ્વીકારી લે અને પછી તરત જ એની અંદર રાજ્ય સરકારમાં માગણી મૂકે અને તાત્કાલિક ધોરણે સીસીટીવી અને બાઉન્ડ્રી વોલને પીવાના પાણીની વ્યવસ્થા કરે. પરંતુ પહેલી માગણી શિક્ષકોની છે, જે માગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી સ્કૂલને તાળાબંધી રહે છે. આમે સ્કૂલમાં આવીને પણ વિદ્યાર્થીઓનું ભણતર બગડે છે, નહીં આવે તો ઘરે બેસીને ભણશે. જ્યાં ગણિતનો શિક્ષક ગુજરાતી ભણાવે છે એવું યુટ્યુબમાં જોઈને ભણી લેશે. મૂળ તો ગોખેલું જ હોય ને, તો ત્યાં યુટ્યુબમાં જોઈને ગોખી લેશે.
અમારી માગ તો 2 દિવસથી એ જ છે કે અહીંયા આગળ જે શિક્ષકોની ઘટ છે એ શિક્ષકોની ઘટ પૂરી કરવી. અહીંયા આગળ અમારા જે શિક્ષક કાયમી હતા એમને જે અહીંથી બદલીમાં મૂક્યા છે એ શિક્ષકને પાછા લાવવા. બીજી એવી માગ છે કે આ સ્કૂલ છે એ ગામથી લગભગ કિલોમીટર 1.5 કિલોમીટર દૂર છે અને અહીંયા આગળ ઝાડી ઝાંખરા જેવો વિસ્તાર છે અને 70% દીકરીઓ અભ્યાસ કરવા માટે આવે છે. તો આ દીકરીઓમાં ઉપર કાંઈ પણ બનાવ બનશે તો આનો જવાબદારી કોણ લેશે? તો અમારી સરકારને એ પણ વિનંતી છે કે અહીંયા આગળ સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ. બીજા નંબર કે અહીંયા આગળ જે બાળકો ભણવા આવે છે એમની પાસે બૂટ ચંપલ પહેરવાના પણ પૈસા નથી હોતા, ફી ભરવાના પણ પૈસા નથી હોતા. તો અમારી સરકારને એક વિનંતી છે કે સરકારનો જે અભિગમ છે એના દ્વારા એક બસ અહીંયા આગળ મૂકવી જોઈએ અને બસ દ્વારા અહીંયા આગળ જ્યાં જ્યાંથી છોકરાઓ ભણવા આવે છે એમને અહીંયા આગળ લાવવા માટે કાયમી ખાતે અહીંયા આગળ બસ મૂકવી જોઈએ. બીજા અંદર કે અહીંયા આગળ પીવાના પાણીની સગવડ નથી, તો પીવાના પાણીની સગવડ કરવી જોઈએ. પછી આજુબાજુમાં જે બાવળ છે એને કઢાઈ અને અહીંયા આગળ દિવાલ બનાવવી જોઈએ. આ બધી અમારી માગ છે અને એ માગના ખાતર જ અમે તાળાબંધી કરેલ છે. સામે ફેબ્રુઆરી માસમાં પરીક્ષા આવે છે. આમાં 10 અને 12ની બોર્ડની પરીક્ષા હોવાથી બાળકો બહુ હેરાન પરેશાન થઈ રહ્યા છે. એમનો જો રિઝલ્ટ નહીં આવે તો રિઝલ્ટ ના આવે એટલે સરકારનો એક અભિગમ છે કે જે સ્કૂલનું રિઝલ્ટ ઓછું આવે એ સ્કૂલ બંધ કરવામાં આવે છે. તો જો સ્કૂલ બંધ થાય તો અહીંયા આગળના ગરીબ બાળકો પ્રાઇવેટ સ્કૂલના સહારે જાય એવી એમની પાસે સગવડ નથી. અહીંના વાલીઓ પણ એવા છે કે તેઓ 400-400 રૂપિયા મજૂરી કરે છે અને મજૂરીમાં બાળકોને મજૂરીમાં નહીં લઈ જતા અહીંયા આગળ ભણવા મૂકે છે. તો એ પણ અહીંયા આગળ ખાસ મહત્ત્વનો મુદ્દો છે. તો માટે અમારા સરકારને એક જ વિનંતી છે કે સારા રિઝલ્ટ માટે શિક્ષકોની જરૂર છે, પાણીના પ્રશ્નો છે, આ બધી તાત્કાલિક ઉકેલ લાવવો જોઈએ. જ્યાં સુધી અમારી માંગોનું વ્યવસ્થિત નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે તાળાબંધી રાખીશું. બીજા અંદર કે અમને એવું પૂછવામાં આવે છે કે તમે તાળાબંધી રાખશો તો બાળકોનું ભવિષ્યનું શું? તો બાળકાનું ભવિષ્યનું તો અમે અંદર કશું જ નથી. એનું કારણ કે જો શિક્ષકો ના હોય તો કેવી રીતે બાળકો ભણશે? તો તાળાબંધી જ્યાં સુધી શિક્ષકની વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી અમે તાળાબંધી રાખીશું.
આજે તાળાબંધી છે. આજે પણ અમારે ઘરે જવું નથી અને શિક્ષકો નથી, તેથી અમને કોઈ ભણાવતું નથી, એટલે અમારે ખૂબ જ ભણવા માટે ખૂબ જ દુઃખ થાય છે.
શું કહેશો, જે શિક્ષકોની ઘટ છે, આગળ પરીક્ષા શું છે?
પરીક્ષા છે, અમારે રિઝલ્ટ ખોટું આવશે, ઓલું નહીં આવે, તેથી અમારે.
સરહદી સુઈગામના ડાભી ઉચ્ચતર માધ્યમિક શાળાને લોક લાગતા જિલ્લાનું શિક્ષણ વિભાગ હજુ સુધી કોઈ તપાસ પણ નથી કરી. વાલીઓનો આક્રોશ મક્કમ છે. પહેલા શિક્ષકોની ઘટ પૂરો, પછી તાળા ખુલશે. સમગ્ર મામલે શિક્ષણ આલમ પર અનેક સવાલ ઊભા થયા છે. શું આ રીતે ગુજરાત ભણશે? શું આ રીતે બાળકોના ભવિષ્ય સાથે ચેડા થશે? કેમ શિક્ષકોની ઘટ શિક્ષણ વિભાગને ન દેખાય? વાલીઓ પણ શિક્ષકો આવવાની રાહ ક્યાં સુધી જોવે? આટલા સમયથી શિક્ષણ વિભાગ અને રાજકીય આગેવાનો કેમ નિદ્રામાં રહ્યા? આવા અનેક સવાલો સાથે શાળાને બીજા દિવસે ગામના લોકોએ શાળાને તાળા લગાવેલા છે અને શિક્ષણ વિભાગ પણ તાળા ખોલાવવા મિટિંગનો દોર શરૂ કરી રહ્યા છે, પણ તબેલામાંથી ઘોડા છૂટી ગયા પછી લગામ લગાવવા ક્યાં સુધી દોડ લાગે છે તે જોવાનું રહ્યું.